બાપા, આ ઝાડુ હલે છે પણ કોણ હલાવે છે? મગર ભાંગી રાત થઈ ગઈ, 12-1 વાગ્યાનો સમય થયો. અને એવા સમયની માલપા તારે દખ પડ્યા, તારે દેવી સાંભળી કે મારા બાપ હુરિયાની દેવી હોય અને આવડા ઝાડવા જો હલાવતી હોય મોગલ, તો મારે તારી અમર બોલી પડવી પડે. બાંગતી રાત થઈ ગઈ, 12-1 વાગ્યાનો સમય થાય. લેને મારા હુરિયા મારી મોગલ નું કીધું કે આ તો મારી નસીબની નાગણી કહેવાય. મદરી રાતે મને મોગલ ને ટપોરો કોને માર્યો? ભાંગતી રાતે મને મોગલ ને કોણ મારે? મારા દાદા હુરિયા દીકરી વાયણી દીવી મારી જોડે ડાબલ ના ધણી લેર લાવને ગાદી મારે લાવને મારી જીવા દોરી. મારા બાપ હુરિયાના પડ્યા પૂરા પાણી દેવી. બોલી કબોલી કરીશ નહીં, માંડા મીઠા કરીશ નહીં. આ વસતીના બાવડા દાદા મેળવાના વધાર નથી. બોલને મારા પનના પ્રખિયા મારી ગળાની મામું. હે મારે તને કોઈ દખના લાગ્યા હોય, તને કોઈ ધ્યાન લાગ્યા હોય, કોઈ બોલી કબોલી થઈ ગઈ, પણ તું તો માં છો.
કોઈ મન ક્યાં ભૂલા, કોઈ સંસાર ભૂલા. ક્યાં મારે ક્યાં બોલ, શાંતિ રાખો ભાઈ. ધર્મનો વાળો છે, એને કઈ ગાણું ગાવું હોય તો ગાશે, બોલશે. હા, અને મોગલને ટપોરો નથી થતો. હા, આ તો ડચીલી દેવી છે. પણ માની તને કોઈ વસ્તીના રોણા લાગ્યા હોય, તને કોઈ વેદડ્યા હોય તો તું તો રિયાળું દેવી છો. અને ક્યાં મારી તારા ઘરની હોય, તને મોગલને હુજી હોય, હા તો ક્યાં મારી તને હુજે તો કે. અને મારે તને કોઈ વાતની જાણ થઈ હોય કે આ વસ્તીની ભૂલ હોય, આ ભૂલા કોઈ સંસારની ભૂલું પડી. હે મારી આ તો કાળા માથાના મનખડા છે, કોઈ મનખ્યાની ભૂલ થઈ ગઈ, તારી બીજી ન કરી હોય. અને તને મોગલના કોઈ વેણ સાંભળ્યા હોય, કોઈ કેવા વેદ સાંભળ્યો તો મારે આ નાચ છે, તારી વસ્તી છે, આ મા ભગવતી મેલડીનો માનવો, આની મારી પાસે તારા પ્રમાણ પડવા પડે. કે તો દાદા હુરિયાની મોગલ આ ખોળીએ તો ખોળિયું હલાવતી હો તો તારા નંબર પડવા પડે. વાય વનરાય હલે પથર હલે પાય, એ આ બો ડુંગર કોણ હલાવે મારા બાપ હુરિયાના કુકવાની દીવી, મારે સારણો ના ડુંગરાની દેવી. એ આ તો આબો ડુંગર હલાવે મારે મન ક્યાં તો હલે, પણ આબો ડુંગર હલાવે. આ તો માની કરુણા એવી છે. પેલા નાટજીએ ગુગળની કાકરી નહીં, એ મારા બાપ હુરિયા ને તારી ઢાંકણીમાં હવન કે જાઓ મારા બાપા. કે મારે કે આ કે બોલાવીશ નહીં, એ મારા હુરિયાનો તાર મેલીશ નહીં મોગલ રવા દે. કે મારી એક દી દાદા હુરાએ કઈ તારી પાસે ગરીબાઈ કરી છે મારી, અને એના કઈ તને ઘર સાંભળ્યા હોય મોગલને, અને ત્યાં કઈ ગરીબાઈ ભાળ્યો હોય આ વસ્તીની માલપા, તો ક્યાં મળે? ભલા ઠેકડી કરે જો બધા દેવની, એ મારી નાચ મારી મોગલની ઠેકડે નહીં. આ તો ગાંડી દેવી કહેવાય. ભલે જગતમાં બધા દેવની ઠેકડી કરજો, મારી નાચ મારી વસ્તી ભુવા કોઈ મોગલની ઠેકડી ન કરશો. આ મારી મોગલની ઠેકડી કરશો નહીં, મને મોગલ ને હારો હું નહીં. આ તો મારી ઉઘાડે તરવારું, મારી ઉઘાડે તરવારું. હે માતાજી, મોગલ તો ઉઘાડે તરવાર કહેવાય. કાળો ઢામણો ઓઢી અંધારા સટીયો પછેડી મેં ધીરે ધીરે ડગલા ભરતી આવે મોગલ, ધીરે ધીરે ડગલે આવે. મારા દાદા હુરિયાના ક્રમ ભાગલે આવી ઊભી. આ તો મારી કૈલાસની બમરે, મારી કૈલાસની. જેમાં મોડાની મારી પાવાન ગયા હોય. અરે મારા મોઢાળા જેમ ચંદન ગયા એ સનના માલમી ગયા, નો મળે સંદનના માલમી, મારી માં કાળેના ફૂકવાની દેવી, મારી યુગતાના દાડાની દેવી. એ સંદન ગયા, સંદનના માલમી ગયા, પણ આ કાળેનો વ્યવહાર ન ગયો. દેવી ભજી ગયા ને બાપા, એની કઈક વાતો રહી જાય. નાગલપરની જગ્યા માથે આય કાળી દેવી પૂજી ગયા. જો તો ખરા એનો અચેરો જો નાગલપરના શોખની મારી પાસે સોકારો નો મેળાવો તો આય કાળીની મેળની મોગલ નો થાય. આ બધી કમાણીની વાતો છે બાપા. કમાણી વિના દેવ નથી. જે ધર્મને વડવે હવા શેર પુણ્ય બાંધ્યું છે એ પુણ્યની મારી પાસે ઉમેરો કરો ને તો મજા છે, પણ બાકીમાં ઘટાડવા માંડો તો મજા નથી. એટલે હવા શેરનું ગરીબાઈનું પોટલું છે, એમાં ઘટાડજો નહીં, કાંઈક ઉમેરજો. દેવી હવા શેર ગરીબાઈની થઈ, કોઈ રૂપિયાની ન થઈ. માતાજી રૂપિયા આપે, નાણાં આપે, દાણા આપે, માણા આપે, લાખો રૂપિયા આપે, કરોડપતિ બનાવી દે. આવી માતાજી પાસે કરુણા હોય. પણ માતાજી કહે છે તો મારી દિયામાં રહ્યો તો મજા છે, નકર માતાજી રોડપતિ બનાવે. આવી આની પાસે કરુણા છે. પણ જેના વડવે હવાશેરનું પોટલું બાંધ્યું છે ધર્મની પેઢલીએ, અને એ હવાશેરનું પોટલું હાથે છે ને બાપા, એને વાંધો નથી. મારી માં કાળેના એ હવાશેર ગરીબાઈની મેલડી નાગલ પરની જગ્યામાં સોકારો મને મરી બેટાની દેવી, મારી રણની પડાયુની દેવી, દેવી દેવી જવાયુની દેવી. દેવી માતાજી રણની દેવી, રણની પડાયુની દેવી. એ આય કાળીના વાટકા માથે આવી અને નાગલપરની જગ્યા માથે કાળી માતાજી સામે રાજ નાખ્યો. હો ધરતી માથે કોઈ ગણે નહીં, હે આકાશમાં આધાર ને વરીમાં કાળે બૂમ નાખે. દેવી નબળિયાની છે, દેવી ઓરતાની છે, દેવી ગરીબાઈની છે. જગત કે પણ દેવી જેની પાસે ગરીબાઈ ભાળે હો ભાઈઓ હોય, એની મારી પાસે ગરીબડો હોય, નિરાધાર, દાણા નો હોય, નાણા નો હોય, શેર ઝાડ નો હોય. લાવો હે લાવો મારા નબળિયા ને લાવો, મારા નબળિયાનો હિસાબ મેલું નહીં. આ તો મારી વડે વાડીના વરોણાની કે એટલી મારા નબળિયાનો તો હિસાબ લાવા દઉં તો મને આય કાળી મેળે ન માનજો કે. ભાંગલ વસતી તારા ભાગલ હશે, હે મારી આય કાળે ના ગુગવાની દેવી. વાંગલ વસતી ભાલે વસરો લેશે, મારી નાગલ પરના સોકારાની દેવી, મારી મણી વાણી. એ મારી એક દી ભાંગલ વસ્તી ભાળે ઓઠો લઈને ઊભી નો રહીશ મેલડી. મારી માં કાળે ઓરતો આવ્યો. એ મેલડી એક દી કાળની કરીને મેં તને પૂજવા લીધી કાળીએ. કળની કરી મેલડે તને પૂજવા લીધી. મારા નાના નાના મસરા સાંભળે નાખ્યા. મારી સલા કાટાની દેવી, મારી સલા દુગની. એ મેલડી એક દી મારી કાળીના બસડા નાના નાના સાંભળે નાખ્યા. ઓ મારી ગાંડે તેરી માતાજીને લહેર આવી, કેળા થયો. ઓ લે લે મારી કાળવે, એ મારી કાળવી નાગર પરની જગ્યા માટે એક વખત મને ખબર આવે ને, અને એ જગ્યા માટે જો વિરોધ વચ્ચે ન કરી દઉં તો મને કાળવીને મેળીને કાળા લુગડે મારા નામનો સાડીઓ કહેજે ક્યારે. મને નાગલ પરની જગ્યા માટે લે મને મેલડી છે. યુગ જાય યુગ ના પાયા જાય, મારી કાળવે મારી મેલડી નો નો જાય. આ તો ટપોર નાગણી કહેવાય બાપા, હાલ કેતા હાલે વેણ જાય, મારા વેણનો વટા બધાય નહીં, મારું માંડ્યું મીઠા નહીં. બોલને મારા દારૂ કોણ, મારા જલો તે કોણ બોલ. એ હોનારું પાણી મારી મોરલીઓ, હવે હોનાની મારી મોરલીઓ, એ હોનારું પાણી મારી મોરલીઓ, કાની સોનાની મારી મોરલીઓ. એ વાળા એ જરા કાના જાણી હોય. એ આવે બાપા હવે ઉપતાની મેલે. એ હોનારું પાણી મારી મોરલીઓ, કાની સોનાની મારી મોરલીઓ, એ હોનારું પાણી મારી મોરલીઓ, કાની સોનાની મારી મોરલીઓ. એ મોરલીએ મેલડે આવે રે માં, મોરલીએ મેલડે આધારે માં, એ મોરલીએ મેલડે આવે છે માં, મોરલીએ મેલડે રમે રે માં. એ ઉડી જાઓ. એ એ એ એ મારા ગાયલ મોરલા, મારા ગાયલ મોરલા ઉડાડા રે માં, ભન્નારે મોરલા ઉડાડા રે માં, મારા ગાયલ, મારા ગાયલ મોરલા ઉડાડા રે માં, ભન્નારે મોરલા ઉડાડા રે માં. હવે હોનાની મારી મોરલીઓ, સોનાનું પાણી મારી મોરલીઓ, એ હવે હોનાની મારી મોરલીઓ, સોના ચાંદીની મારી મોરલીઓ. એ મારા લાલવાડીડા, મારા લાલવાડીડા મારો સમા ફૂલવાડીડા લોટો રે માં, મારા લાલવાડીડા, મારા લાલવાડીડા મારો સમા ફૂલવાડીડા લોટો રે માં.
એ મારા પીઠી ભરેલા ને મારો જમા ઈંડોળ બાંધેલા ને લોટો રે માં, મારા પીઠી ભરેલા, મારા પીઠી ભરેલા ને મારો જમા ઈંડોળ બાંધેલા ને લોટો રે માં. એ હોનારું પાણી મારી મોરલીઓ, કાને સોનાની મારી મોરલીઓ. એ હોનારો પાણી મારી મોરલીઓ, કાને સોનાની મારી મોરલીઓ.